નમસ્કાર મિત્રો, એસઆરઆઈની પ્રક્રિયા જે છે એ પૂરી થવાની તારીખ પણ હવે આવી ગઈ હતી અને પૂરી થઈ ગઈ છે એમ કહો તો ચાલે. પરંતુ ગુજરાત સહિત જે છે ભારતના 6 રાજ્યની અંદર ચૂંટણી પંચનો એક મોટો નિર્ણય આવ્યો છે, કારણ કે ગુજરાત સહિત ભારતના 6 રાજ્યોમાં એસઆરઆઈની તારીખનો જે છે મતલબ કે કામગીરીની પ્રક્રિયાનો સમયમાં વધારો કરવામાં આવ્યો છે. તો કયા કયા ગુજરાતના ભારત દેશના રાજ્યો જે છે જેમાં તારીખનો વધારો કરવામાં આવ્યો છે અને કઈ કઈ તારીખ સુધી એસઆરઆઈની પ્રક્રિયા જે છે હજી સુધી તમે કરી શકશો, તો વિગતવાર વાત કરીશું આ વિડીયોના માધ્યમથી. તો એસઆરઆઈની કામગીરીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ચૂંટણી પંચે ઉત્તર પ્રદેશ, તમિલનાડુ અને ગુજરાત સહિત 6 રાજ્યોમાં એસઆરઆઈની સમય મર્યાદા લંબાવી છે. ECI મતલબ કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા મુજબ તમિલનાડુ અને ગુજરાતમાં 14 ડિસેમ્બર સુધી ફોર્મ ભરાવવામાં આવશે અને ડ્રાફ્ટ મતદાર યાદી જે છે 9 તારીખે લોન્ચ કરવાની હતી, એને બદલે હવે 19 તારીખે જાહેર કરવામાં આવશે. મતલબ કે 14 તારીખ સુધી આવનારા ત્યાં સુધી જે છે ગુજરાતમાં એસઆરઆઈની પ્રક્રિયા મતલબ કે હજી પણ તમારે ફોર્મ ભરવાના બાકી હોય તો ત્યાં ભરી શકો છો. ત્યારે મધ્યપ્રદેશ અને છત્તીસગઢમાં એસઆરઆઈની પ્રક્રિયા 18 ડિસેમ્બર સુધી ચાલુ રહેશે અને ડ્રાફ્ટ મતદાર યાદી જે છે તો 23 ડિસેમ્બરે જાહેર કરવામાં આવશે. ઉત્તર પ્રદેશની વાત કરીએ તો એસઆરઆઈ ફોર્મ હવે 26 ડિસેમ્બર સુધી ભરવામાં આવશે અને ડ્રાફ્ટ મતદાર યાદીની વાત કરીએ તો 31 ડિસેમ્બરે મતલબ કે આ મહિનાના એન્ડમાં જે છે એ ડ્રાફ્ટિંગ યાદી જે છે એ બહાર પડી જશે. તો એસઆરઆઈ જે છે સૌથી મહત્ત્વની વસ્તુ છે મિત્રો. જો હજી સુધી તમે એસઆરઆઈની પ્રક્રિયા જે છે ફોર્મ ના ભરેલું હોય તો ભરી દેશો, કારણ કે આ 21 વર્ષ પછી પાછી કદાચ યાદી આવે તો તમારા બાળકો જે છે જે પ્રમાણે આજે તમે 2004ની કે 2002ની લિસ્ટમાં નામ શોધો છો તો એ જ પ્રમાણે તમારા બાળકો પણ 21 વર્ષ 22 વર્ષ પછી તમારા નામ છે કે નહીં એ શોધશે, બરાબર. તો એસઆરઆઈની પ્રક્રિયા જે છે એમાં તમે ફોર્મ ના ભર્યું હોય તો હજી પણ સમય છે, ભરી દેશો. તમિલનાડુ અને ગુજરાતમાં સર એસઆરઆઈની ફોર્મ સબમિટ કરવાની અંતિમ તારીખ જે છે 14 ડિસેમ્બર 2025 રવિવાર હતી, પરંતુ ચૂંટણી પંચે આ અંતિમ તારીખ હવે 19 ડિસેમ્બર કરી નાખી છે, બરાબર. એટલે મતલબ કે 14 ડિસેમ્બર 9થી મતલબ કે 14 કરી અને હવે 19 ડિસેમ્બર કરી છે, તો હજી પણ 19 ડિસેમ્બર સુધી તમે એસઆરઆઈની પ્રક્રિયામાં ફોર્મ ભરી શકો છો. તો આનો અર્થ એ થયો છે મિત્રો કે રાજ્યોના હિસ્સેદારો પાસે જરૂરી દસ્તાવેજો તૈયાર કરવા અને સબમિટ કરવા માટે વધારાના હવે 5 દિવસ આપ્યા છે. ત્યારે મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને અંદામાન નિકોબાર ટાપુઓ માટે અંતિમ તારીખ જે છે એ 28 ડિસેમ્બર ગુરુવાર હતી, તો 23 ડિસેમ્બર 2025 મંગળવાર સુધી લંબાવવામાં આવી છે. તો હજી પણ એમાં 5 દિવસ જે છે એ લંબાવવામાં આવ્યા છે. ઉત્તર પ્રદેશની વાત કરીએ તો 26 ડિસેમ્બરથી 31 ડિસેમ્બર સુધી આ તારીખ જે છે લંબાવવામાં આવી છે. તો આ મહિના સુધી જે છે આ 6 રાજ્યોની અંદર એસઆરઆઈની પ્રક્રિયા હજી પણ ચાલુ રહેશે. તેમ છતાં પણ ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં એસઆરઆઈનું પરફોર્મન્સ જે છે એ સારું છે. આગળ આપણે વાત કરીએ આપણે તો આ સાથે જ ચૂંટણી પંચે આ તમામ રાજ્યોના નાગરિકોને વિસ્તૃત સમય મર્યાદાનો લાભ લેવા અને તેમનું કાર્ય ઝડપથી પૂર્ણ કરવા અપીલ કરી છે.
બીજી તરફ વાત કરીએ મિત્રો, તો ઉત્તર પ્રદેશના મુખ્ય ચૂંટણી અધિકારી નવદીપ રિનવાએ જણાવ્યું હતું કે રાજ્યમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ સિટીઝન મતલબ કે SRIની પ્રક્રિયાને વ્યવસ્થિત રીતે પૂર્ણ કરવા અને સ્વચ્છ મતદાર યાદી તૈયાર કરવા માટે ભારતના ચૂંટણી પંચને 2 અઠવાડિયાનો સમય વધારાની વિનંતી કરવામાં આવી હતી, જેથી જિલ્લા ચૂંટણી અધિકારીઓનો મૃત લોકો, સ્થળાંતરિત જે થયા લોકો અને ગેરહાજર મતદારોની યાદી ફરીથી ચકાસી શકે છે, બરાબર ને? હજી પણ ક્લિયરિટી જે છે એ પારદર્શકતા લાવવા માટે હજી 2 અઠવાડિયાનો સમય જે છે માંગ્યો હતો. હવે વાત કરીએ મિત્રો આપણા ગુજરાતની, તો ગુજરાતના 27 જિલ્લામાં 100% કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. બહુ સારી વાત કહી શકાય મિત્રો. ગુજરાતના 27 જિલ્લામાં 100% કામગીરી પૂર્ણ થઈ છે. જો કે કેટલાક જિલ્લામાં હજુ સુધી કામગીરી પૂર્ણ થઈ નથી. તો ચૂંટણી પંચ દ્વારા જાહેર કરાયેલી માહિતી મુજબ ગુજરાતના 40.44 લાખ મતદારોનું કાયમી સ્થળાંતર થઈ ચૂક્યું છે. મતલબ કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જે છે વયા ગયા છે. 2002થી વાત કરી અને અત્યાર સુધી જે છે એ 44-40% જે છે લોકો જે છે એનું સ્થળાંતરિત થયું છે. ત્યારે રાજ્યમાં કુલ વિતરણ થયેલા 5,08,43,291 ફોર્મ જે છે પૈકી માત્ર હવે બાકી કેટલા રહ્યા છે મિત્રો? 1877 ફોર્મ હવે મળવાના બાકી છે. મતલબ કે કામગીરી અત્યાર સુધી કેટલા પર્સન્ટ થઈ? 99.99% આપણા ગુજરાતની અંદર કામગીરી થઈ છે. તો 1877 ફોર્મ જે છે એટલા જ બાકી છે. બાકી લગભગ ક્લિયર કામ છે, બરાબર? તો એમાં 1877માં તમારું ફોર્મ આવતું હોય તો આવનારી 19-20 તારીખ સુધી, 19 તારીખ સુધી તમે કરી નાખશો મિત્રો, તો તમારું નામ પણ આવી જશે. આ એક ઇમ્પોર્ટન્ટ માહિતી હતી, મેં તમને જણાવી દીધી છે મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.